નમસ્કાર મિત્રો, વાત કરીશું મે બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે વાત કરીશું ત્રણ રાશિઓની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આ આવનારો મે મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, આ બધું જ વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. સર્વપ્રથમ વાત કરીએ આ મહિનાના ગ્રહ ગોચરની. તો આ મહિને સૂર્ય પંદર મે થી વૃષભ રાશિમાં ગોચર કરશે, તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી ચાલી રહ્યા છે. આ મહિને બુધ સાત મે થી મેષ રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ ત્રણ એપ્રિલથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર મુજબ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિ તમને આવનારા મે બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેવા ફળ મળી શકે છે, આવું જાણીએ. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. તો મકર રાશિના જાતકો માટે આ મહિનો મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે એવરેજ કરતાં વધારે સારા પરિણામો આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં રહેશે. ફળસ્વરૂપ તમે તમારા કાર્યક્ષેત્રમાં સારું કરતા જોવા મળશો. શિક્ષણના દૃષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે તમને સામાન્ય પરિણામ આપી શકે છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોવામાં આવે તો આ મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ મળવાની સંભાવના છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો તમારા પાંચમા ભાવના સ્વામી શુક્ર ઉચ્ચ અવસ્થામાં ત્રીજા ભાવમાં છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી મંગળ નીચ અવસ્થામાં રહેશે. આરોગ્યના દૃષ્ટિકોણથી મે મહિનો ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી શનિ સ્થિતિ આ મહિને બહુ સારી છે, મજબૂત છે. શનિ પોતાના જ નક્ષત્રમાં રહી અને તમારા આરોગ્યની સુરક્ષા કરતા દેખાઈ રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિવાળા માટે મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે ઘણી હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને છઠ્ઠા ભાવમાં રહેશે, પરંતુ નીચ અવસ્થામાં રહેશે.
શિક્ષણના દૃષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે સામાન્ય કરતાં સારા પરિણામ આપી શકે છે. પારિવારિક દૃષ્ટિકોણથી જોઈએ તો મે મહિનામાં તમને મિશ્ર પરિણામ મળી શકે છે. એક બાજુ જ્યાં બીજા ભાવના સ્વામી મહિનાના પહેલા ભાગમાં બહુ સારા પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે, તો મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી બુધ સામાન્ય લેવલના પરિણામ તમને આપતા પ્રતીત થઈ રહ્યા છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિને તમારા લાભ ભાવનો સ્વામી ગુરુ એ મહિનાના પહેલા ભાગમાં સામાન્ય પરિણામ આપતો જોવા મળી રહ્યો છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મે મહિનો તમને સામાન્ય પરિણામ આપશે. બીજા ગ્રહોની સ્થિતિઓ અનુકૂળ કે પછી સામાન્ય લેવલની છે, પરંતુ તમારા લગ્ન કે રાશિનો સ્વામી ગ્રહ શનિ એ સ્થિતિ હમણાં ઠીક નથી, માટે આરોગ્યને લઈ અને સાવધાની જરૂરી છે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. તો મીન રાશિવાળા માટે મે બે હજાર પચીસનો મહિનો સામાન્ય રીતે તમારા માટે સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી આ મહિને ત્રીજા અને ચોથા ભાવમાં રહેવાના છે. સામાન્ય રીતે અનુકૂળ સ્થિતિ આને નથી કહેવામાં આવતી, પરંતુ આને પ્રતિકૂળ પણ ન કહી શકાય. શિક્ષણના દૃષ્ટિકોણથી મે મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. પારિવારિક મામલાઓની વાત કરીએ તો મેનો મહિનો સામાન્ય રીતે તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે. મે મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને નીચ અવસ્થામાં મંગળનું ગોચર તમારા પાંચમા ભાવમાં રહેશે, જે પ્રેમ સંબંધોમાં થોડી ગલતફહેમીઓ અને પરેશાનીઓ દેવાનું કામ કરી શકે છે, માટે સાવધાની જરૂરી છે. આર્થિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ મહિનો તમારા લાભ ભાવના સ્વામી શનિ પહેલા ભાવમાં પોતાના નક્ષત્રમાં રહેવાનો છે. આરોગ્યના દૃષ્ટિકોણથી મેનો મહિનો તમને સામાન્ય પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મે બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટ કરી અને અમને જણાવજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.